નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આવતીકાલથી ભાદરવી સુદ પૂનમનો મહાકુંભ શરૂ થશે, ત્યારે તમામ ભક્તો માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ત્રણ જગ્યાએ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા કરાઈ છે. ભક્તોને નિઃશુલ્ક ભોજન અંબિકા ભોજનાલય, દિવાળી બાદ સદન અને ગબ્બર તળેટીથી મળી રહેશે. આ મેળામાં હજારોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે અને માતાના દર્શન કરતા હોય છે. આવતીકાલથી માં જગત જનની અંબાનો ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થનાર છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન લાખોની સંખ્યામાં માઈ ભક્તોનો જમાવડો રહેશે. યાત્રાધામ અંબાજી ખાતે ભક્તો દૂર દૂરથી સેંકડો કિલોમીટરની પદયાત્રા કરીને આ મહામેળા દરમિયાન માતાજીના ધામ અંબાજીમાં આવે છે. બારમી તારીખથી લઈને અઢારમી તારીખ સુધી આ મહામેળામાં શક્તિપીઠ અંબાજી ભક્તોના જયકારાથી ગુંજી ઉઠશે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવનાર હોય તમામને દર્શનનો લાભ મળી રહે તે માટે દર્શનના સમયમાં પણ વધારો કરાયો છે. જે આરતી સવારે સાડા સાત કલાકે થતી હતી તેના બદલે મેળાના સાતે સાત દિવસ સવારની આરતી છ થી સાડા છ સુધી થશે. સવારના દર્શન સાડા છ થી સાડા અગિયાર કલાક સુધીનું રહેશે, જ્યારે બપોરે દર્શન સાડા બારથી સાંજના પાંચ કલાક સુધી ખુલ્લા રહેશે. સાંજની આરતી સાતથી સાડા સાત સુધી અને રાત્રિના દર્શન સાંજે સાડા સાતથી રાતના નવના બદલે મોડી રાત્રિના બાર કલાક સુધી મંદિર ખુલ્લા રાખવાનો નિર્ણય ટ્રસ્ટ દ્વારા લેવાયો છે. ભાદરવી પૂનમે અંબાજીમાં તારીખ બારથી અઢારમી સપ્ટેમ્બર સુધી મેળો ભરાય છે. દર વર્ષે ગાંધીનગર ડેપોથી કેટલીક એસટી બસો ત્યાં ફાળવવામાં આવે છે. ગાંધીનગર ડેપોથી બસો જેટલી બસો તબક્કાવાર ફાળવવામાં આવશે. ગાંધીનગરથી અમદાવાદ અને અમદાવાદથી અંબાજી ભક્તોના ઘસારાને પહોંચી વળવા માટે બસો જેટલી બસોનું સંચાલન કરાશે.
આવે છે પેસેન્જરો માટે?
દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ બારથી ચાલુ મહિનામાં તારીખ બારથી અઢાર દરમિયાન ભાદરવી પૂનમના મેળાનું આયોજન જે થયેલું કરવામાં આવેલું છે, એ સંદર્ભે ગાંધીનગર ડેપો દ્વારા તારીખ બારથી અઢાર દરમિયાન તબક્કાવાર કુલ બસો બસો ગાંધીનગરથી અમદાવાદ અને અમદાવાદથી અંબાજી તરફ સંચાલિત કરવામાં આવશે.
અચ્છા, દર વર્ષે કેટલો ધસારો હોય છે? આ વખતે કેવા પ્રકારનું રહેશે?
પબ્લિકનો ધસારો ખાસ કરીને ગાંધીનગર ડેપો દ્વારા જે કુલ બસો બસો તબક્કાવાર બારથી અઢાર દરમિયાન સંચાલિત કરવાની છે, ગાંધીનગરથી અમદાવાદ, અમદાવાદથી અંબાજી તરફનો મુસાફરનો ધસારો જોઈ અને સંચાલન કરવામાં આવશે.
ભાદરવી પૂનમે અંબાજીમાં તારીખ બારથી અઢારમી સપ્ટેમ્બર સુધી મેળો ભરાય છે. દર વર્ષે ગાંધીનગર ડેપોથી કેટલીક એસટી બસો ત્યાં ફાળવવામાં આવે છે. ગાંધીનગર ડેપોથી બસો જેટલી બસો તબક્કાવાર ફાળવવામાં આવશે. ગાંધીનગરથી અમદાવાદ અને અમદાવાદથી અંબાજી ભક્તોના ઘસારાને પહોંચી વળવા માટે બસો જેટલી બસોનું સંચાલન કરાશે.
સૌને જય અંબે.
હું મિહિર પટેલ, કલેક્ટર બનાસકાંઠા અને ચેરમેન આરાસુરી અંબાજી માતા દેવસ્થાનમ ટ્રસ્ટ. સમગ્ર વિશ્વમાં આવેલા એકાવન શક્તિપીઠોમાંથી પ્રસિદ્ધ શક્તિપીઠ એટલે આપણું અંબાજી યાત્રાધામ. જગતજનની મા અંબા અહીંયા હૃદય સ્વરૂપે બિરાજે છે. ત્યારે આપણા અંબાજીના આંગણે આગામી બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બરના રોજ સુપ્રસિદ્ધ ભાદરવી પૂનમના મેળાનું આયોજન થવાનું છે. જિલ્લા વહીવટી તંત્ર અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા આ માટેની તૈયારીઓ તડામાર ચાલી રહી છે. આ વખતે કોઈપણ શ્રદ્ધાળુને કોઈ તકલીફ ના પડે તેના માટેની વિશેષ કાળજી રાખવામાં આવી છે. ત્યારે અંબાજીના આંગણે યોજાનારા આ આનંદ અને ઉલ્લાસના પવિત્ર પર્વમાં સહભાગી થવા માટે હું સૌ માઈ ભક્તોને, પગપાળા સંઘોને, સેવા કેમ્પોને અને તમામ શ્રદ્ધાળુઓને આવકારું છું અને શુભેચ્છા પાઠવું છું. ફરી એકવાર સૌને જય અંબે.
ભાદરવી પૂનમ મહામેળામાં જે પદયાત્રીઓ અને યાત્રિકો અહીંયા અંબાજી ખાતે માતાજીના દર્શન કરવા માટે આવે છે, અંબાજી સુધી તો સેવા કેમ્પો ખૂબ જ હોય છે, પરંતુ અંબાજીના ઇનર સાઈડમાં જ્યારે યાત્રી આવે ત્યારે એને નિઃશુલ્ક ભોજન મળી રહે ત્યારે એ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા અને દાતાઓ દાતાઓના સહયોગથી ત્રણ જગ્યાએ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા કરવામાં આવી છે. એક પહેલું આપણું જે રૂટીન ભોજનાલય ચાલે છે, જે અન્નક્ષેત્ર ચાલે છે માતાજીનું, એ ભોજનશાળા ખાતે. બીજું દિવાળીબાગ ગૃહભવન જે જે ડીકે ત્રિવેદી સર્કલની બાજુમાં છે દિવાળીબાગ ખાતે, ત્યાં પણ ભોજન વ્યવસ્થા નિઃશુલ્ક લાભ આપણે કરવાના છીએ. અને ત્રીજું ગબ્બર તળેટીમાં જે આપણું પાર્કિંગ છે એ ગબ્બર તળેટીમાં પણ નિઃશુલ્ક ભોજનાલયની વ્યવસ્થા યાત્રિકો માટે મંદિર ટ્રસ્ટ દ્વારા અને દાતાઓના સહયોગથી આપણે ઊભી કરી છે. તો સૌ યાત્રિકોએ આ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાનો, અન્ય ક્ષેત્રનો લાભ લેવા વિનંતી છે.